તુષાર અમરસિંહ ચૌધરીએ વ્યારા પોલીસ સ્ટેશનમાં આદિવાસી સમાજનું ડિબેટ કરી અપમાન કર્યાની ખોટી રીતની પોલીસ ફરિયાદ કરી છે આ ખોટી ફરિયાદથી સમગ્ર દેશને રાજ્યના પત્રકારોનો અવાજ દબાવવાનો જે પ્રયાસ કર્યો છે તેને ઉપલેટા શહેર અને તાલુકા પત્રકાર સંઘ ફક્ત શબ્દોમાં વખોડી કાઢી આજે પત્રકાર સંઘના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના તમામ પત્રકારોએ પ્રેસ ફોટોગ્રાફર કેમેરામેન વગેરે મોટી સંખ્યામાં ઉપલેટા મામલદાને આવેદન પત્ર આપ્યું હતું અને આવેદન પત્રમાં ચીમકી આપતા જણાવ્યું હતું કે આગામી દિવસોમાં જો આ ફરિયાદ રદ કરવામાં નહીં આવે તો કાયદામાં રહીને પત્રકારો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી

જગદીશભાઈ મહેતા ગ્રુપ એડિટર છે તેઓ વિડિયો દ્વારા સોશિયલ મીડિયા દ્વારા લોકોના પ્રશ્નો ઉજાગર કરી રહ્યા છે આ પ્રશ્નો લોકોના હિત માટે માટે અને સરકારનું ધ્યાન દોરવા જગદીશભાઈ પ્રયત્નો કરતા હોય ત્યારે આવા પ્રશ્નો અર્થનો અનર્થ કરી અને તુષાર અમરસિંહભાઈ ચૌધરીએ ખોટી રીતે એનું અર્થઘટન કરી અને સમાજમાં રોષ ફેલાય એવા પ્રયત્નો કર્યા અને એના ભાગરૂપે જગદીશભાઈ મહેતા સામે વ્યારામાં ફરિયાદ થઈ આ ફરિયાદનો ઉપલેટા તાલુકા પત્રકાર સંગે વિરોધ કરી અને આજે આ રાજ્યના ગૃહ મંત્રીને ઓપલેટા મામલતદાર મારફત આવદન પત્ર આપી આ ફરિયાદની પૂરી તપાસ કરીને ફરિયાદ રદ કરવાની માંગણી કરે છે સરફરાજ કુરી સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ